પંજાબના લુધિયાણાના રહેતા 38 વર્ષીય કુસુમદેવીનો ફેબ્રુઆરી મહિનામાં ભરૂચ પાસે અકસ્માત સર્જાતા તેઓને સારવાર અર્થે ભરૂચની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં પગમાં ફ્રેક્ચરને પગલે પથારીવશ થઈ ગયા હતા. જેઓ માનસિક રીતે અસ્વસ્થ હોવાથી સેવાયજ્ઞ સમિતિના અનાથ ઘરમાં આશ્રય માટે લાવવામાં આવ્યા હતા, જ્યાં તેઓની માનસિક રોગના ડોક્ટર સુનિલ શ્રોત્રિય દ્વારા સારવાર કરવામાં, જે સારવાર દરમિયાન તેઓ સ્વસ્થ થતા તેઓને પોતે પંજાબના લુધિયાણાના હોવાનું જણાવી પોતાનું સરનામું આપ્યું હતું, જેથી સેવાયજ્ઞ સમિતિ દ્વારા તેઓના પરિવારજનોનો સંપર્ક કર્યો હતો. તેઓના પરિવારજનો સાથે સંસ્થા દ્વારા મહિલાનું મિલન કરાવતા લાગણીસભર દ્રશ્યો સર્જાયા હતા. પરિવારના સભ્યોએ સેવાયજ્ઞ સમિતિના સભ્યોનો આભાર વ્યક્ત કર્યો હતો.
પરિવારના એમના પતિ ધીરજ કુમાર સાથે વાત થતાં એમણે કીધું કે આ મારા પત્ની છે અને અમારા 4 સંતાનો છે, એ પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરે છે અને એ માનસિક રીતે થોડા એમની 5 વર્ષે એની દવા પણ ચાલતી હતી, પણ આજ સુધી ક્યારેય એ ઘર છોડીને આવીને ગયા નહીં હતા. હવે એ નોકરીથી એકવાર ગયા હતા અને સાંજે જ્યારે આવ્યા ત્યારે એમના પત્ની ઘરે નહીં હતા, એટલે એમને ત્યાં ઘણી બધી તપાસ કરી, પોલીસમાં જાણ કરાવી, ન્યૂઝપેપરમાં આપ્યા, ચેનલોમાં પોસ્ટરો બનાવી અને સિટીમાં સાથે સાથે આજુબાજુ સિટીમાં પણ બહુ તપાસ કરી, પણ એમને કોઈ એમને એમનો એટલે મળ્યા જ ના એમને. અને એમને એક મહિના પછી આપણા ભરૂચમાંથી એમનો આર્યા ફેબ્રુઆરી જાન્યુઆરીના ગુમ થયા હતા, ભરૂચમાં આપણે પાસે ફેબ્રુઆરીમાં આવ્યા હતા. એટલે એમ જોઈએ ને કે આજે ઉસ્મીદેવીને જ્યારે ખરેખર એનું સાચું નામ છે કુસુમદેવી ધીરજ સાવ, અને એ એવું માનો કે એમના 4 સંતાનો છે, એમના પતિ પ્રાઇવેટમાં નોકરી કરે છે. અને આજે એમ જોઈએ તો આપણા ડૉક્ટર સુનિલ સોતેરિયા સાહેબના જે માનસિક રોગના તબીબ છે તેમની સારવારથી આવા અમારા અહીંયા અત્યારે 40થી 45 લોકોની જે સારવાર ચાલે તે ઘણા બધા તમે જોઈ શકો એ સાજા છે, તમને ખ્યાલ પણ નહીં આવે. ને આવા ઘણા બધા લોકોને અમે સારવાર કરી અને સાજા કરીને એમના પરિવાર જોડે મેળાપ પણ કરાયો છે.
गुम हो गई थी। मैंने बहुत ही कोशिश किया, मैं तो निराश हो गया था, मगर हिमांशु भैया के चलते मेरे को एड्रेस पूछते पूछते, और मैं शुक्रिया उनको करना चाहता हूँ जिन्होंने डॉक्टर मानसिक रोग के डॉक्टर साहब का नाम मैं नहीं जानता हूँ, फिर भी वो हमारे भगवान के रूप ही थे जो इनको मेरे वाइफ को बहुत तरह से अच्छा से इलाज करवाए और बोलने का साहस दिया। उन्होंने एड्रेस बताई, फिर हमने एड्रेस लेकर हिमांशु भैया के मोबाइल से पे बहुत ही आग्रह किया और उन्होंने बहुत साहस मेरे को दिया और बहुत ही प्रोफेंस दिया। उन्होंने आने का भी और जाने का भी, और मुझसे खाना भी खिलवाया और बहुत ही ईमानदारी और निष्कर्म से बहुत अच्छा से सेवा की है। अब मैं उनको बहुत बहुत धन्यवाद देता हूँ। और।